બારસો બેડ ઓપીડી બિલ્ડિંગમાં આવતા દર્દી અને તેમના સ્વજનો અને ખાસ કરીને વૃદ્ધો અને દિવ્યાંગજનોને હોસ્પિટલ તંત્રના સ્ટાફ દ્વારા પીવાનું પાણી આપવામાં આવશે વેઇટિંગ એરિયામાં બેસેલા લોકોને વ્યક્તિગત સ્તરે પહોંચીને પીવાનું પાણી ઉપલબ્ધ કરાવવામાં આવશે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં અમદાવાદ ઉપરાંત રાજ્યના અન્ય જિલ્લાઓ અને રાજ્ય બહારના દર્દીઓ પણ સારવાર મેળવવા આવે છે દૂર સુદૂર અંતરિયાળ વિસ્તારોમાંથી આવતા દર્દી અને સ્વજનો જ્યારે વેઇટિંગ એરિયામાં હોય કે પછી કેસ કઢાવવાની રાહ જોતા હોય કે પછી તબીબને મળવાની રાહ જોતા હોય તે વખતે કોઈ ડીહાઈડ્રેટ ન થઈ જાય તે હેતુથી આ સેવાનો પ્રારંભ કરાવવામાં આવ્યો હોવાનું સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર રાકેશ જોશીએ જણાવ્યું સમગ્ર મિકેનિઝમ સમજાવતા ડૉક્ટર જોશીએ કહ્યું કે ઓપીડી બિલ્ડિંગમાં ગ્રાઉન્ડ ફ્લોર પર વોટર કુલર કાર્યરત છે પરંતુ ઘણી વખત તબીબને મળવાની કે કેસ કઢાવવા રાહ જોતા દર્દી કે સ્વજન કતાર તોડીને ત્યાં જતા જ નથી જેથી આ સમસ્યાના સમાધાન હેતુ હોસ્પિટલ સ્ટાફ દ્વારા વોટર જગ અને ગ્લાસ ધરાવતી ટ્રોલીને સમગ્ર વિસ્તારમાં મો કરીને જરૂરિયાતમંદોને પીવાનું પાણી ઉપલબ્ધ કરાવવામાં આવશે આજના દિવસે સિવિલ હોસ્પિટલની અંદર ઓપીડી વિભાગમાં દર્દીલક્ષી સેવાનો પ્રારંભ કરવામાં આવે છે અને આ સેવા વિશે વાત કરીશ તો ઓપીડી સમય દરમિયાન પાણીની જે વ્યવસ્થા છે એવું કહીશું કે દરેકે દરેક વ્યક્તિ જે ડોક્ટરને બતાવવા માટેની પ્રતિક્ષામાં છે એ વ્યક્તિને પાણી આપવાની સુવિધા આજથી ચાલુ કરવામાં આવી છે આપ સૌ જાણો છો કે રાજ્યના ખૂણે ખૂણેથી દૂર દૂરથી અને ઇવન આજુબાજુના રાજ્યથી પણ દર્દીઓ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે આવતા હોય છે એવા દર્દીઓમાં ઘણા બધા અશક્ત અને એવા દર્દીઓ હોય છે કે જે પાણીની પરફ સુધી પણ જઈ નથી શકતા એવા લોકોને જ્યાં પણ તે બેઠા છે જે જગ્યા પર છે એ જગ્યાએ પાણી આપી અને પાણી આપવાની વ્યવસ્થા આજથી કરવામાં આવી છે સિવિલ હોસ્પિટલ એડમિનિસ્ટ્રેશન હંમેશા દર્દીલક્ષી કામગીરી માટે વિચારતું રહ્યું છે અને આમાં આપણે જોઈશું કે વેલેટ પાર્કિંગ છે કે ઇન્ટરનલ જે ટ્રાન્સફર સિસ્ટમ કરેલી છે ફ્રી બસ સેવા છે કે ઈ રિક્ષા સેવા છે એની સાથે સાથે ઓનલાઈન વેબ પોર્ટલ જેના થકી ઓનલાઈન રેફરન્સ થાય છે આ બધી જ જે જે શરૂઆત કરવામાં આવી છે એમાં એક વધારો આજથી કરવામાં આવ્યો છે અને અત્યારના શરૂઆતમાં એટલો ખૂબ સારો પ્રતિસાદ દર્દીઓ તરફથી મળ્યો છે એમને ખૂબ સારું લાગી રહ્યું છે અને આશા રાખું છું કે એમની દરેક વિઝિટ જે સિવિલ હોસ્પિટલમાં ઓપીડીમાં આવતા હોય એ એ સારી અને યાદગાર રહે એવી અમારી સૌની એક કોશિશ છે જે મુજબ ઓપીડી બિલ્ડિંગમાં સર્જિકલ ઓર્થોપેડિક મેડિસિન ઓપીડી કેસ બારી લેબ સેમ્પલ કલેક્શન વિસ્તાર આરએમઓ ઓફિસ વિસ્તાર અને રેડિયોલોજી ડિપાર્ટમેન્ટની બહાર ઉપલબ્ધ દર્દી અને સ્વજનોને આ સેવાનો લાભ આપવામાં આવશે અત્રે ઉલ્લેખનીય છે કે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં દરરોજ અંદાજીત ચાર હજારથી વધુ લોકો ઓપીડી સેવાનો લાભ મેળવે છે એવામાં અમદાવાદ સિવિલ હોસ્પિટલની આ પહેલ ખરા અર્થમાં તમામ મુલાકાતીઓની સુખાકારીમાં વધારો કરશે તેમ ડૉક્ટર જોશીએ જણાવ્યું હતું